મિત્રો, એક ખેડૂતનો ફોટો છે, ખેડૂતનો ફોટો, કડસલિયું પડી ગયેલો, એવું દુબળું મોઢું. મેં કીધું હું ખેડૂત છું, હું ખેડૂતોના કાર્યક્રમોમાં જાઉં છું, મેં ક્યાંય આવો ખેડૂત જોયો નહીં ગુજરાતમાં, આ ક્યાંથી લઈ આવ્યા? આમ નિરાંતે ફોટો જોયો ને તો ખબર પડી એના કાનમાં કડી છે. એ ફોટામાં કડીને કારણે મને ખબર પડી કે આ કડી વાળો કણબી અમારો નહીં. મેં એવું સાંભળ્યું કે એમણે એવી વાત કરી કે ગુજરાતમાં પાણીની બહુ તકલીફ છે. એટલે મને એમ લાગે છે કે 80-90 પહેલાના ભાષણો હોય ને એ પટ્ટી આવી ગઈ હોય, તો જૂનું તો આજ આપણે ત્યાં હતું એમ. એટલે એ વખતે કે એને ખબર ન હોય ને એ કાગળિયું કોકે પકડાવી દીધું હોય કે અત્યારે અહીં પાણીની તકલીફ છે એવું ગુજરાતમાં તમે વાત કરો, એનો અર્થ શું થાય કે તમને ગુજરાતમાં શું ચાલે છે એની ખબર જ નથી. અને આ કોંગ્રેસ વાળાએ કાંઈ એને કહેતા હોય એવું લાગતું નથી, નહીતર એણે એને કહી દેવું જોઈએ. એના નેતાઓ આવે તો એમને એને થોડીક સાચી વાત બતાવી દેવી જોઈએ કે ભાઈ અમારા રાજ્યમાં આવું આવું છે, તો એને વિશે એને બોલતા ફાવે. હવે આ કે પાણીની તકલીફ છે, અત્યારે કાયદો ને વ્યવસ્થાની પરિસ્થિતિ બરાબર નથી ગુજરાતની. મનમોહન સિંહજી, તમે દેશનું એક રાજ્ય મને એવું બતાવો કે જે રાજ્યમાં આખા દેશના નાગરિકો જવા માટે ખુશી હોય એવું તમે હિન્દુસ્તાનનું એક રાજ્ય દેખાડો. તમે બતાવો, તમે ભારતના વડાપ્રધાન છો. અને હું તો રાજ્ય નહીં, એક ગામ દેખાડું જેમાં ભારતના તમામ પ્રજાજનો વસતા હોય, એ ગામનું નામ સુરત છે. અમારું તો એક ગામ એવું છે કે એમાં આખા દેશના લોકો અહીંયા આવીને વસે છે. 5 વર્ષ પહેલા ખાલી આપણને એમ કહેતા કે અહીં કાઠિયાવાડીઓ વધી ગયા છે, આ મિની સૌરાષ્ટ્ર છે એમ કહેતા હતા. આજે સુરતને મિની ભારત કહે છે લોકો. હવે આની તમારી પાસે માહિતી ન હોય તો એમાં અમારો કોઈ વાંક નથી, એ તમારી માહિતીનો અભાવ છે. 2 દિવસ ચૂંટણીના બાકી રહ્યા છે. આ વડાપ્રધાનનું પ્રવચન સાંભળ્યા પછી મને નિરાશા થઈ. વડાપ્રધાન જેવો માણસ હિન્દુસ્તાનનો હાકેમ એ પ્રચાર કરવા માટે આવ્યો હોય, એક એક મુદ્દો નો ગુજરાતની જનતાને આપીને જાય. આ આપણા જનકભાઈ આમ તો આ હરાણીમાં પહેલી વખત સીડ્યા છે, આમ તો હારતનો માણસ છે, જથ્થાબંધ જમાડવા વાળાનો માણસ છે, હારથીયો છે. એટલે તમે હારથીયો હારો ગોત્યો છે.
હવે એને કીધું કે આ નર્મદાના પ્રશ્નો અમારા અજયભાઈ એની ચર્ચા કરતા હતા. ભારતના વડાપ્રધાન ગુજરાતમાં સભા કરવા આવ્યા હોય, ધારો કે એને આટલું જ બોલ્યા હોત કે આ ડેમના દરવાજા એની હું મંજૂરી લેતો આવ્યો છું, આવતીકાલથી ભલે કામ શરૂ કરતા, તો ફોટો પડી જાય કે ન પડી જાય? પણ કે કોણ એને કે આ કરવાની જરૂર હતી? સાંકો પડી જાય આખા રાજ્યમાં, મને મુશ્કેલી થાત કે મારે કેમ ભાષણ કરવું. એને બદલે ક્યાં ગુજરાતમાં આ સલામતી છે, ગુજરાતમાં પૈસા વપરાતા નથી, અમે અરબો ખરબો રૂપિયા મોકલીએ છીએ. તમે મોકલો છો તો કે ખેરાત કરવા મોકલો છો? આ ગુજરાત એ ભારતનો ભાગ નથી? ગુજરાતમાંથી લઈ કેટલા જાવ છો એનો આંકડો પ્રમાણિકતાથી બોલો. બોલો, ગુજરાતમાંથી તમને કેટલા રૂપિયા મળે છે? દિલ્હીમાંથી ધાડે ધાડા અહીંયા ઉતાર્યા છે. બાજરાના ખેતરમાં જેમ ડુંડામાં કણ સડે ને વૈયા ઉતરે એમ ઉતર્યા આમ આખા ટોળા. એને ખબર નથી કે હજી આ લોકો ગોફણ રાખવાનું ભૂલ્યા નથી. આ તમારા સણી જવા હાટું નથી વાવેતર. ગુજરાતનો ઊભો મોલ લૂંટવા માટે દિલ્હીથી ઉતરી પડ્યા છો. ગુજરાત કોંગ્રેસનો નેતા, હિન્દુસ્તાન કોંગ્રેસનો કોઈ નેતા એની પાર્ટીના કોઈ કામ માટે મત નથી માંગતો. અમારી સરકારે આ કામ કર્યા છે, અમને મત આપો એવી વાત કરો ને એકાદી. એક વાત નથી કરતા. આવીને ગાલી ગલોચ, નરેન્દ્ર મોદી વાંદરા જેવો છે, નરેન્દ્ર મોદી રાવણ જેવો છે, નરેન્દ્ર મોદી રાક્ષસ જેવો છે. આ કેવા ધક્કો ખાવ છો તમે દિલ્હીથી? આની કરતા ખરાબ ગાળ્યું તો અહીંના લોકલિયા અમને એમને આપે છે. એમાં તમારે ક્યાં દિલ્હીથી ધક્કો ખાવાની જરૂર હતી? ગુજરાતમાં 2 દિવસ મતદાનની આડા રહ્યા છે. ગુજરાત સમૃદ્ધ ગુજરાત, શાંત ગુજરાત, વિકસિત ગુજરાત, ધમધમતું ગુજરાત, રમતું ગુજરાત, ગાતું ગુજરાત. આ ગુજરાતની ચાવી આપવાની કોને? અમારી બહેનો બેઠી છે આગળ, એ છેલ્લે છેલ્લે વળાવા ટાણે ગીત ગાય કે આ પટારાની ચાવી અમારે ફલાણા બેનને દેજો. વળાવા ટાણે તો ગીત ગાવ ને. હવે તો આ વળાવણ ટાણું, હવે આ ચાવી દેવી કોને? નામ પાડો ને કે આ ગુજરાતની ગાદી ઉપર એ તો આપણે મૂક્યા છે, એની પાસે જોઈને નામ ચૂંટણી લડે છે. ગુજરાતની ચૂંટણી લડો છો, નેતાનું નામ નથી, મુખ્યમંત્રીનો કોઈ દાવેદાર નથી, કોઈ ઉમેદવાર નથી. મુખ્યમંત્રી માટે કોંગ્રેસ મગનું નામ મરી પાડતી નથી, મગે નથી ને મરીએ નથી. મગનું નામ મરી નથી પાડતી, આખો ફાલ અડદનો છે. ગુજરાતની ચૂંટણી લડવી છે તમારે, ગુજરાતમાં સરકાર બનાવી છે, મેન્ડેટ પોગાડો. અમે દડો નાખ્યા વિના એક આઉટ થઈ ગયો. વિસાવદરમાં કોંગ્રેસનો ખેલાડી હિટ વિકેટ આઉટ છે, એમનેમ પડી ગયો. હજી તો અમે દડો નહોતો નાખ્યો. તમે ચૂંટણી લડો, 5 વર્ષ નરેન્દ્રભાઈ સરકાર ચલાવે ને એ સમયગાળા દરમિયાન તમારે કાંઈ કામ નહીં હોય એટલે ચૂંટણી ચૂંટણી રમજો ને મેન્ડેટ બેન્ડેટ પોગાડવાનું ને એવું પાકું કરો, પછી આવતે વખતે જોયું જાય તમારું. ચૂંટણીઓ લડવી છે, એટલે બાજી રમતા હોય ને જીતવી હોય તો એકો જોઈએ, ચોકડીનો હોય, કાળીનો હોય, કિલીનો હોય, પણ એકો હોય તો જોઈએ. દહા ઉપરનું પાનું નથી ન્યા, ગોલાનું પાનું નથી એની પાસે, ચૂંટણી એના જીતે. ચૂંટણી તમે લડવા નીકળ્યા છો ભલામણા, હિન્દુસ્તાનની સરકાર તમે ચલાવો છો. આ દેશની સામે મિત્રો આ બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રચંડ બહુમતીથી જીતાડો, કમળના નિશાન ઉપર મતદાન કરીને જીતાડો એવી વિનંતી કરવા હું આવ્યો છું. અજયભાઈને મત આપો, જનકભાઈને મત આપો, જે વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એને મત આપો. હું ભાજપનો કાર્યકર્તા છું એટલે એને મત આપો એમ કહેવા આવ્યો છું. પણ આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સિવાય એક ગુજરાતી તરીકે કોંગ્રેસની સામે એક આરોપનામું મૂકવા આવ્યો છું. અને મારી વાત તમને વ્યાજબી લાગે તો તમારો ટેકો માગવા આવ્યો છું. મિત્રો, આ દેશના વડાપ્રધાન એ પણ એવી વાત માંડે ગુજરાતમાં આવીને, કુપોષણથી ગુજરાતના બાળકો ભૂખ્યા મરે છે. શું સમજો છો તમે ગુજરાતને? આ વાત દેશમાં અને દુનિયામાં લોકો વાંચે છે, સાંભળે છે. છોકરા અહીંયા ભૂખ્યા મરે છે. આ આપણા ગીગાનું ગુજરાત છે, આ જલારામનું ગુજરાત છે, આ બગદાણાવાળાનું ગુજરાત છે. આ ગુજરાતમાં 3 વખત હરિહરના હાથ કરનારી જગ્યાઓની ધજાઓ ફડાકા મારે છે. ભૂખ્યા હોય એને હાથ કરે છે. કોઈ પણ કોમનો હોય, કોઈ પણ ધર્મનો હોય, જમવા માટેના હાથ પડે છે. ઈ રાજમાં છોકરા ભૂખ્યા મરે.
તમે શું માંડ્યું છે અમારા રાજની સાથે? મત લેવા હોય તો મતની વાત કરો. ગુજરાતમાં છોકરા ભૂખ્યા મરે છે. અમારા ગામડાઓમાં કૂતરી વિયાઈને એના ગલુડિયાની હાટું હોતે ને રાબ પાવાનો રિવાજ છે. આમાંથી ઘણા ગયા હોતે ને શીરો લઈને પાવા. જે રાજ્યમાં ગલુડિયાઓને રાબ પાવાના રિવાજ હોય ત્યાં છોકરા એના ભૂખ્યા મરે. મને સમજાતું નથી કે આ કોંગ્રેસીઓને થયું છે હું મત હાટું થઈને ગુજરાતમાં છોકરા ભૂખ્યા મરે છે. આ રાજ્યની માતાઓનું અપમાન કોંગ્રેસે કર્યું છે. ગુજરાતમાં છોકરા ભૂખ્યા મરે છે એ વાત કાઢીને ગુજરાતની જનતાઓનું અપમાન કર્યું છે. માત્ર એક વાત છે મિત્રો, કોંગ્રેસીઓને આ મુદ્દે સજા કરાવો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. કુબુદ્ધિ હુજી કોંગ્રેસીઓને તે દુબળા છોકરા ગોતવા નીકળ્યા, હાડક્યા પહાડા દેખાતા હોય એવા, તે કોઈ જડ્યો નહીં, લંકાનું લહુરિયું ગોતી આવ્યા, એનો ફોટો સોંટાડ્યો અને એના ફોટાની હારે ગુજરાતમાં કુપોષણથી બાળકો દુખી છે એની છાપ આપણી બનાવી. બોલો, લંકાનું લહુરિયું લઈ આવીને આપણને બદનામ કરે છે, રાજ્યને બદનામ કરે છે. આ ચલાવી લેવાય મિત્રો? આનો જડબાતોડ જવાબ દેવો પડે. એનો જવાબ એટલે આપણે એને કોઈને બોલાવીને કાંઈ ન બીજું કરે. આપણે 13મી તારીખે કચકચાવીને કમળના નિશાન ઉપર મતદાન કરાય. આ જ એનો જવાબ છે. મિત્રો, એક ખેડૂતનો ફોટો છે, ખેડૂતનો ફોટો, કડસલિયું પડી ગયેલો, એવું દુબળું મોઢું. મેં કીધું હું ખેડૂત છું, હું ખેડૂતોના કાર્યક્રમોમાં જાઉં છું, મેં ક્યાંય આવો ખેડૂત જોયો નહીં ગુજરાતમાં, આ ક્યાંથી લઈ આવ્યા? આમ નિરાંતે ફોટો જોયો ને તો ખબર પડી એના કાનમાં કડી છે. એ ફોટામાં કડીને કારણે મને ખબર પડી કે આ કડી વાળો કણબી અમારો નહીં, અમારો કણબી કડી નથી પહેરતો. એની ઉપરથી પકડાણા. તપાસ કરી તો રાજસ્થાનનો નીકળ્યો. કડસલિયું વાળો ખેડૂત, એને ગોતવા રાજસ્થાન જવું પડ્યું. ત્યાં કોંગ્રેસની સરકાર છે, ત્યાંની કડસલિયું હમી કરાવવા જાઓ અહીંથી ઇસ્ત્રી લઈ અને ભેગા ભેગ ભંવરીને ગોતાવતા આવજો. દુનિયાભરની ગંદકી ગુજરાત સાથે જોડો છો તમે ચૂંટણી હાટું. તમને ફોટા અમારા નો જડ્યા.
અરે આવી રીતે મત માંગવાના? મિત્રો, આ ગુજરાતનું અપમાન છે. ચૂંટણી એક વાત છે, પણ કોંગ્રેસ રસ્તો ચૂકી ગઈ છે, એનો હિસાબ ગુજરાતની જનતા માગે. મારી વાત વ્યાજબી તમને લાગતી હોય તો બે મુઠ્ઠી ઉચાળીને કહો ભારત માતા કી. મિત્રો, આનો જવાબ 13 તારીખે લેજો. આ ચલાવી લેવાય એવો મુદ્દો નથી. ચૂંટણી હોય તો વાત કરાય, એમાં અમને વાંધો જ નથી. કોંગ્રેસ પાર્ટી તરીકે તમે તમારા મુદ્દાઓ મૂકો, તમારા નેતાઓની કોઈ વાત હોય તો મૂકો, તમારી સરકારની કોઈ વાત હોય તો મૂકો. હું તો હમણાં આ દોડાદોડીમાં ઘેરે નથી રહેતો, પણ ક્યાંક હું તો એમાં ટીવી જોયું તે મેં તો હું તો એટલા હાટું જોઉં કોણ કોણ આપણને હોબકાવી ગયા ખબર પડે, બીજે દી આપણને કહેતા ફાવે, એ હાટું હું જોતો હતો. તો એમાં નવી એક ટીવીની જાહેરાત જોઈ, આ ફેંકુની કાંક લઈ આવ્યા છે. તે એમાં મારા વાલીડાવે 108 એ કોંગ્રેસમાં ગણાવી, 108 કોંગ્રેસમાં. મિત્રો, આટલી વિશાળ સભામાં આપ બધાને એક ખુલ્લો પ્રશ્ન પૂછું, તમે કોઈએ માગણી કરી હતી કે 108 અમને આપો એમ? આપણને ખબર નહોતી મિત્રો કે 108 જેવી કોઈ સેવા હોય, ખબર હોય જ માગણી કરીએ ને. આપણને ખબર જ નહોતી. આપણે તો એમ્બ્યુલન્સો એટલે માથાનો દુખાવો ગણતા હતા. એમ્બ્યુલન્સમાં કોકને સડાવે ને તમારી બાજુ તો ફાળિયા લેવા નીકળે તરત, આને સડાવ્યો છે હવે લાંબુ નહીં કાઢે, એવી એમ્બ્યુલન્સની દિશા હતી. હવે એમાં આપણે તો મરી જાય ન્યા જઈને પાછા એની ઉપર પાણી ઢોળ કરતા હતા કે તૂટી એની કોઈ બુટી નહીં, લેણ દેણ થઈ રહ્યા ને આ તો અંજળની વાત છે, એટલે આને કલાક મોડો પહોંચ્યો એમાં મરી ગયો છે, એમાં ક્યાં તૂટીને બુટીને તમે લગાડો છો. પણ કોઈ માગણી નહોતું કરતું, રાજનીતિમાં આની કોઈ ચર્ચા નહોતી, આનું કોઈ દબાણ નહોતું. અસહાય લોકો મરણને શરણ થતા હતા, પણ પારકાની પીડા જેના હૃદયને અડે અને એનું સંવેદન જાગી જાય એવો સંવેદનશીલ રાજપુરુષ ગુજરાતની ગાદી ઉપર આવ્યો, એણે 108 આપણને આપ્યો. હવે આ 108 ગુજરાતમાં 550 ગાડી મૂકી છે. અને મિત્રો, આ સુરત જેવા મહાનગરમાંથી તમે ફોન કરો, વલસાડના વનમાંથી ફોન કરો, કચ્છના રણની કાંધીએથી ફોન કરો, બધાયને હરખા સમયે 108 મળે. એવું નહીં કે અહીંયા તરત જ આવી જાય અને ત્યાં વનમાં વાર લાગે, એવું નહીં. આખા વિસ્તારોને ગોઠવીને આ ઝપાટા કરે એ રીતે ગાડીઓ મૂકી છે. મિત્રો, એ પૂછતા નથી કે તમે કોણ છો, હિન્દુ છો, મુસલમાન છો, ગરીબ છો, તવંગર છો, પટેલ છો, કોળી છો, કશું જ નહીં. એટલું જ પૂછે છે તમે ક્યાં છો, તમારું લોકેશન આપો. એક પૈસો માગતા નથી.
આટલી સારી વ્યવસ્થા રાજ્યમાં પહેલી વખત નરેન્દ્રભાઈએ ગુજરાતમાં આપી, એની પ્રશંસા તમે ના કરો એ હું સમજી શકું. અમારી સરકારનું કામ છે, તમારે એના વખાણ ન કરવાના હોય એ અમને સમજાય, પણ તમે એને તમારા ખાનામાં લઈ લ્યો. કોકના છોકરાની વાહે આપણા નામ લગાડાય એમને, એ તો કાંઈક એવું કાંઈ થોડું કાલે કોકના હારા રૂપાળા છોકરા ભાળી કે આની વાહે આપણું નામ લખી નાખે. આટલી હળાહળ અંચી કરવાનો ધંધો કરો છો તમે. અર્જુનભાઈ, તમારે 108 તમારા ખાનામાં લઈ જાવી હોય, અમારી ગુજરાતની સરકાર છે, રાજ્યની સરકાર છે, તમારી પાસે તો હિન્દુસ્તાનની હકુમત છે. ત્યાં જઈને વેન કરો, છોકરા ગુલ્ફી હાટું કરે એમ એક ગાડી લઈ દ્યો, અને એક લઈ દે ને તમને એક, તો એની ઉપર ભારત સરકાર લખાવો, કોંગ્રેસ પાર્ટીનું સિક્કો લગાડવો હોય તો પણ લગાડો, તમારા કોઈ નેતાનો ફોટો સોંટાડવો હોય તો સોંટાડો, અને દિલ્હીથી લઈને ગુજરાતમાં આવો. અહીંયા જ્યારે તમે શામળાજી ચેકપોસ્ટ આવો તો મને ફોન કરજો, હું તમારું હામૈયું કરવા આવે. ટાયર લેવાની તેવડ નથી ને ગાડીયું ખાનામાં લખાવો છો. 108 અમારી સરકારની છે. તમારી સરકારે 108 દાખલ કરી હોત તો તમે ગાંધીનગરની ગાદી ઉપર બેઠા હોત. આ તમારા પાનિયા વળાણા એનું કારણ જ આ છે. તમે કર્યા નથી કોઈ કામ, તમારે કરવા નથી કોઈ કામ. મિત્રો, આ રાજ્યની સ્થિતિ તમે જુઓ, 24 કલાક વીજળી, શહેરમાં નહીં ગામડામાં. મેં 20 રાજ્યોનો ચૂંટણી ઢંઢેરો વાંચ્યો મિત્રો, 20 રાજ્યોનો. ચૂંટણીની આ મોસમ છે અને બધું ફ્રી આપવાની ધાપાપંચી હાલે છે. બસ ફ્રી, વીજળી ફ્રી, પાણી ફ્રી, જે માગો એ ફ્રી. તમે નળિયા માગો સ્લેબ. ક્યાં સુધી? 13 તારીખ સુધી. પછી તમે ફ્રી ને એ ફ્રી, કોઈ હામો મળે નહીં. નવી ઘોડી નવો દાવ. આવી સિઝનમાં કોઈ પોલિટિકલ પાર્ટીના નેતાએ કોઈ જનતાને એવું વચન આપવાની હિંમત નથી કરી કે તમે અમને મત આપો, અમારી સરકાર બનાવો, અમે તમને 24 કલાક વીજળી આપશું.